નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ડિસેમ્બર 2023 ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6800 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે એકાએક થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, સાથે જ 7000 નીચે આજે ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5500થી 6800 રૂપિયા, રાયડો 970થી 1021 રૂપિયા, ગુવારગમ 1000થી 1096 રૂપિયા, એરંડા 1125થી 1168 રૂપિયા, રજકા બાજરી 500થી 550 રૂપિયા, મગ 1335થી 1400 રૂપિયા, બાજરી 442થી 480 રૂપિયા અને તલ સફેદ 2325થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.